જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, તમારા ઘરમાં અથવા તમારા આજુબાજુ કોઈ એવું વ્યક્તિ હોય કે એ વારે ઘડીએ ધૂણવા લાગતું હોય, પણ તમને ખબર નથી કે એના કોઠામાં જે ધૂણવા આવે છે એ કોઈ માતાજી છે કે કોઈ મેલું કારણ, મતલબ કે ભૂત, પલિત, વળગાડ જેવી મેલી વસ્તુ, અને તમારે જાણવું હોય તો શું કરવું જોઈએ, તો આ ટોપિક ઉપર આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. એટલે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો. અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, જો તમારા આજુબાજુ કોઈ વ્યક્તિ ગમે ત્યારે ધૂણવા લાગે પણ તમને નથી ખબર કે એના કોઠામાં કોઈ માતાજી આવે છે કે વળગાડ, તો એના માટે તમારે શું કરવાનું કે જે વ્યક્તિ ધૂણતું હોય એને વારે ઘડીએ પૂછવાનું કે તમે કોણ છો, અને તમે એને જેટલી વાર પૂછો એટલી વાર એ અલગ અલગ નામ આપે, તો તમારે સમજી જવાનું કે એ કોઈ માતાજી નથી પણ કોઈ મેલું કારણ છે, એટલે કે વળગાડ છે. અને જ્યારે એ ધૂણે એટલે રાડો અને ચીસો પાડે અને તમે પૂછો એટલે તમને સંતોષકારક જવાબ ના મળે અને એ અલગ અલગ ખાવાની આઈટમો માગે અને અલગ અલગ કલરના વસ્ત્રો માગે. જો આવું બધું કરે તો તમારે સમજી લેવાનું કે આ કોઈ માતાજી નથી ધૂણતા, આ એક વળગાડ છે. અને એ જ્યારે ધૂણવા આવે ત્યારે તમારે એને કહેવાનું કે અમે તને પૂજવા માટે તૈયાર છીએ, જો તમે અમારા કામ કરશો તો મને વેણ આપો. એટલે મિત્રો, એ તમને તમારા કામ કરવાની હા તો પાડશે પણ તમને વેણ નહીં આપી શકે, એ તમને બધી કલમ તોડીને જ આપશે. જો આવું થાય તો તમારે સમજી લેવાનું કે આ કોઈ મેલું કારણ જ છે. અને મિત્રો, જો આટલું કરતાં પણ તમારી સમજણમાં ના આવે કે આ ધૂણવાવાળું માતાજી છે કે વળગાડ, તો પછી તમારે જ્યારે પણ એ ધૂણવા લાગે ત્યારે એને તમારી કુળદેવીમાં અને ભગવાન શંકરની સાક્ષી આપીને કહેવાનું, તો પછી એ એનું સાચું નામ જરૂરથી આપશે. અને પછી તમારે એને એની ઈચ્છા પૂછવાની અને પછી એ એની ઈચ્છા તમારી સામે મૂકશે અને એની ઈચ્છા તમારે પૂરી કરવાની, એટલે એ વળગાડ જરૂરથી જતું રહેશે. તો મિત્રો, જો તમારો કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી શકો છો, હું એનો જવાબ આપવાની કોશિશ કરીશ. અને વિડીયોમાં આપેલી જાણકારી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.